આપણે છીએ અત્યારે સુરેન્દ્રનગર ભોગાવા નદી કાંઠે. જો અત્યારે ભોગાવો બે કાંઠે જઈ રહ્યો છે અને ત્યાં પોલીસનો બંદોબસ્ત કરવામાં આવ્યો છે. પબ્લિકને આગળ જવા નથી દે, જેથી કરીને કોઈ પણ જાનહાની ના થાય એના માટે પૂરેપૂરો પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. અને આ વરસાદી પાણી આપણે જોઈ રહ્યા છીએ અને ત્યાં ભોગાવાને જોવા માટે પણ અનેકો પબ્લિકો ત્યાં જોવા માટે નિહાળી રહી છે. આપણે જોશું. અત્યારે પાણી જઈ રહ્યું છે, આપણે જોઈએ છીએ. ત્યાં સામે જોરાનગર મળે છે, ત્યાંથી પણ અવર જવર કોઈ કરી શકતું નથી, કારણ કે પાણીનો પ્રવાહ જ એટલો છે. એટલે પૂરેપૂરો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અહીંયા. કોઈ પણ પબ્લિકને આગળ જવા માટે એ લોકો રોકી રહે છે. સારું કામ છે, જેથી કરીને સુરેન્દ્રનગરમાં કોઈ પણ જાતની જાનહાની ના થાય એના માટે અપીલ છે સુરેન્દ્રનગર લોકોને.
ડમ્ફર જાશે, ડમ્ફર અહીંયા, ડમ્ફર પડ્યું.
પડ્યું હે.